ડોહા, આપણે કેટલી ને લેતા આવે, ગાયણી ને લા ચા ગારી લઉં.
લે લે, રકેબી લાવ બે.
ના હો, લેતા આવો ને જાવ.
લે.
ડોહા, હું એમ કહેતી હતી ને, આ પેલા ઉત્તરાયણના આપણે લાડવા બનાવ્યા મમરાના, એ કહું છોડીને જઈને આલી લઈશું.
ઓવા, એ વાત સાચી ડોશી. આમ તો જો કે અમે હમણાં આપણે છોડીને ઘેર તો જ્યો નહીં હમુરદો, ચાર પાંચ મહિના જેવું થઈ ગયું.
હા
એના હોય તો આ ઉતરના લાડવા બનાવ્યા હોય તે આપણો હોય કને ખાવા જોકરા છે ને બીજા અડધા છોડીને ઘેર હાલ લઈએ.
હો, થોડા આપણે રાખીશું ને બીજા લઈશું.
હવ તે કશો વાંધો નહીં, તે જતા હેડ. અમે ઘઉં બહુ પાવાના હતા એટલે બધા પાઈ દીધા. આમાં કોમ તો હાલ બે ત્રણ દાડા સુધી ખેતીવાડીનું કોઈ સ નહીં, તે જીએ હેડ ના હોય તો સાબા પીને
હો હા, તો જઈએ ઉભા પણ ચા.
તું ગાળ દે હેડ ફટાફટ. હજી હું પેલું પૈસા જોઉં છે એટલા પડ્યા.
હવે લાડવાને બધું ડબ્બામાં ભરી લો. હોય કેટલે છે?
ડોશી
હવ ભરાઈ ગયું.
હાવ લે, આપણે જોવતા હતા એટલા રાશ્યા અને બીજા બધા આપણે ના હોય તો છોડીને ઘેર આ લીધી.
હા હવ, આપણે સોડી એક ને એક. હા
લે લે ઉપડાવ, લે ઉપર લેજે, લે ઉપર. જો આ બાજુ પતરું વાગશે. હા લે, આડું તો નહીં કરું ને, ચાલશે ને?
હવ, ચાલશે, તો પેલો કરી દઈશું.
હવે લે હેડ ફટાફટ આવતા રહી.
હા, છોકરોને કહું છું લ્યા, કહું લ્યા પોણી વારવા જો, અને મારા બેટા ઘેર બેસી રહે છે પણ લગીરે ટોપું કરાવતા નહીં. મને આટલી ઉંમરે મને હા સર, પણ તોય મારા પોણ જ કરવું પડે છે. ડોશી તો ના કે છે, પણ આમાં ખાઈએ હું આટલા વળી થોડા ઘઉં કર્યા છે તે વળી ખાવા થોય વળી. આવું ના કર મેં પડશે એટલે હું ભાઈ ખબર પડશે છોકરોની. હાલ તો ફરો છોકરો તો શું મોટો મોટો એટલે પછી ખબર પડશે તો કઈને પૂરું કરવું. તું ભાઈ વળી ઉત્તરાયણમાં પાણી મને આલી દીધું તે સારું થયું વળી.
હવ તખાભાઈ, હવ
હા પછી ભાઈ શું ઉભર્યા?
આ છોડીને ઘેર જવું.
હા, એવા ડબ્બામાં શું લીધું?
હોવા, આ તો ઉતરણ આવી કે આમાં તે અમાર તો ડોશીએ ખાવાની શોખીન નહીં કે મને એ ગળ્યું ભાવતું નહીં.
હમ હમ હા હા.
તે મને કઈ કઈ થાજો કે કચરિયું બનાવીએ, કીધું થોડો મોહનથાળ પાડીએ, પણ કી મન તો કી ડોહા કી કોઈ ભાવતું જ નહીં.
હમ
ઓવા, ત્યાં પેલા મમરોના લાડવા બનાવ્યા હતા.
લાડવા બનાયા મમરોના?
ઓવા, મમરોના મમરોના તે કીધું અમારે તો કોઈ ખાતું નહીં, એના કરતી તને ના હોય તો છોડીને ઘેર થોડા મોકલાઈએ કે અમારે તો પાછી છોડીએ એક ના એક નહીં.
હમ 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 બરાબર બરાબર.
એટલે કીધું હાલતા આવીએ બે જણો. હું કેવું ડોશી?
હા, અમાર સોડી હતી ખાના હારે જતી રહી એટલે
તાણ અમારા ઘરમાં કોઈ ખાવા વાળું છે નહીં, ડોશીને ભાવતું નહીં, કમાને નહીં ભાવતું.
એ લા લા બે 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 ચાખી લા, બે લાવ લાડવા.
હા ના તખાભાઈ, આ તો સોડી નીકળ હાલવા જવાના.
મને ના કહેશો તમે યાર, એક ઝુગડી ભાઈ બંધ ના કહેશો.
વાત સાચી ભાઈ બન, તમે ખરા, પણ મારે યાર સોડીને ઘેર હાલવા જવાનું એટલે અમે તો અમે બોટાય નહીં યાર, કટકોય નહીં પણ બોટાય જ નહીં.
કટકો લાવો, કટકો લાવ લાવ.
આ તો ભગવાનને પરસાદી ચરાવવું ને એવી વાત છે યાર.
પણ કટકો લાવો કે ભલા આદમીમાં હું નેઠી જા.
ના તખાભાઈ ના, એ
અમે ફરી આલી જઈશું, કહી દો.
તમે આ તો મમરોના લાડવા કીધા એટલે મારા મારા બા બનાવતી ને જોરમાં હેઠા.
વાત સાચી પણ તખાભાઈ યાર છોડ.
લા અલ્યા ભલા આદમી કટકો,
ડોહા
તખાભાઈ તખાભાઈ હોભળો મારી વાત હોભળો, છોડીને ઘેર લઈ જવાનું ના રા દે. લે લે ડોશી લે લે ડબો લે, હું ઉપર લઉં.
ભલા આદમી કટકો લે.
એ ના તખાભાઈ, તખાભાઈ ના તખાભાઈ મૂકી દો ના તખાભાઈ, અડધો એ નહીં કટકો એ નહીં તખા ના મૂકી દો આગા જો.
અડધો હાલો, અડધો હાલો, અડધો અડધો. અહીંયા આ પણ આખો ના તો અડધો તો હાલો.
તખાભાઈ રવા દો કે યાર,
મને પોણી વળી મુઠામાં.
અલ્યા પણ રવા દો કે યાર, છોડીને ઘેર હાલવા જવાનું છે.
તકા ભાઈ, અમે ફરી આલી જઈશું. ઢોરે જ્યાં
કર્યું કે મારા બેટા તારા જેવું બધા લાડવા ઢોળી નાખ્યા.
વેરી કાઢો.
તમે કર્યું તમારા જેવું. મને બે આલ્યા હોય તો,
તમે તમે તમારા જેવું કર્યું. આમ શરમ નહીં આવતી? આમ લગી રહ્યો આમ કોક આમ વસ્તુ બહાર લઈ જતું હોય તો માગતા.
બે આલ્યા હોય તો ઢરાઈ ગયું સાલ્યું, પણ મને ના આલ્યા ખાવાય.
ભાઈ આખી જિંદગી હું ભિખારીઓ જેવી કાઢો.
આ વેણી લઈશું.
આમાં હું કંકોળો વેના
એ ના લેવાય એમ રેતવાળા થયા.
આ ખાજો હવે.
લે ખા, આ પડે ખાઈ જા.
હું રેતવાળા
કૂતરોન ગોળી ચાટવા મન.
લાવ
બધા રેત રેત કરી નાખ્યા ભલા આદમી યાર.
માર તો હમણાં છોડીને હું ખાવું, બીજા જઈને ઘેર બનાવવા પડશે, હાલવા જવું પડશે.
એ બે આલ્યા હોય તો આ ઢરાઈ જોત, કટકો આલ્યો હોય તો.
ખા આમાં તું ઈ કેમ ખા, ઊંધો પડીને ખા.
હા.
અરે હાય, હા મારી માની સોગન જોજે, ભગવાનને ખાવા આલ્યું પણ આમાં તો આ ડોશી આમ આમ થોડો ટેકો કરતી નહીં, થોડો ટેકો કરતી નહીં. હું રાત દાડો હોય પડી રહું છું કે ડોશી મને થોડો ટેકો કર. તે ઓના ટેકા મેલવાના હતા, તે કાલે ટેકા મંગાવ્યા તે પૈસા નતા. ટિફિન લઈને આલી આવી જાય છે ને જતો રહેશે. પણ આ થોડા ટેકા મેલો તો આ જોજે, આ કેટલી ઉગમણી થઈ છે. આ હા હા, આમ પત્તે પત્તે બોર આવ્યો છે. આ સેવો બોર છે.
ડોહા, લેડો ખાઈ લઈએ.
હા હા, પણ ડોશી તને ખબર નહીં પડતી. આ જોજે, આ બોર આવ્યો છે. આ તું જોજે, હો હો ગરમનો બોર આવ્યું છે. આ ફળ જોજે ખાલે, મારી મહેનત એટલું કામ કરી જાય છે.
પણ ટેકા છે નહીં આલો દીધે.
તમને કાલ કીધું તું કે હડો અંગાતી, પણ ના,
મારા ઘરે જેટલું કોમ હોય હ, નવરી બેહી રહ્યો આખો દાડો.
ઘરે કોમ હોય છે, ઘરે કોમ હોય છે.
ઘરનું એ કામ કરવું પડે હ.
આપણે ડોશી હા તો હજી આવી તો લગભગ કેટલી આઠથી નવ બોયડીઓ છે.
હા, ટેક આપી દો ના હોય તો.
તેઓને ટેકા આલી દે ને આ ડોશી જોજે ખરી યા સફર જેવો સફરજનની જેમ બોળ આવે છે.
ત્યાં પડી છે બધું. અને આપણો છોકરો પેનથી પેજે વાળવા પેલા કોટર નાખી દો ને થોડા.
એ તો કમ્પ્લીટ કરી નાખશે પણ ટેકા મૂકવાના છે ના.
કર્યું કમ્પ્લીટ? હા, ટેકા મૂકી દેજો. પેલા ખાઈ લો
લે હે શું ખર્ચ ખાવામાં
ને. ખાવામાં તો કઢી લાવી હો.
ભાઈ કળી ખાઈ ખાઈને મારા અળિયો કાઢવાની.
નહીં બનાવતી એટલે કે કઢી નહીં બનાવતી, બનાવો એટલે કે કઢી ઉલ્યા બનાવી તમને કે નહીં મોરી બનાવી હ.
એટલે શીખી જ નહીં કે. હા મારી માની છોકરાને આ વખત ખેતીમાં થોડું સારું છે. હા
હાય
હા આમ ખાવાનું તમે લાવ્યો છો તે ના હોય તો કહું છું ડોશું વાપરે છે.
હાય,
અરે હા
એ ડો કેરો બહુ દુખાય બે દાડથી મને તો.
તમારે ઘેર કેરો દુખો છે પણ અમારે આ કોમ કેટલું કરી કરીને થાકી જવું ખબર પડે છે.
તે ડોહામાં આખો દાડો ઊંઘી રહું.
પણ તમને ભાત લઈને ભાત આલી જો તો પોણી ના હોય, પોણી લઈને આવો તો છાશ ના હોય. આખો દાડો મને તે હું
આમાં છાસ બે કિલોમીટર લેવા જવું પડે મારે.
કડવા ભાઈ શાંતિ?
અલ્યા પૈસા. હા
હા હો શાંતિ ભાઈ.
આવો, મજામાં છો?
હોવો હા હો મજામાં.
આવ મજા. તમે મજા? હા હા, મજા મજા.
ડોશી આ ઓને શું હેડો પાડે?
હા,
હા
તે સેડા પાડીને આયા હો?
ના ના અમે તો આમ થઈને આમ થઈને આમ થઈને શેઢે શેઢે આયા.
ના, શેડે શેડે આયા અમે તો.
શકન શેઠે શેઠે આખો શેઢો બી પૂડી નાખ્યો છે.
આ પે પેલા શેઢે શેઢે આયા કડવા ભાઈ.
મારે તને કોઈ આયો બરોબર છે, મારે કોઈ તારા દુશ્મન નહીં, પણ આ તે છોકરા હેડું પાડીશ કે છે
ના ના હે
પેલા છોકરા આખો દાડો હેરાન કર પડે
હમણાં ગમે તે કોઈક છોકરો બોકરો આ મારા બોર તોડી જાય.
ના પણ પણ શેડું નહીં પાડ્યું, અમે પેલા રસ્તા રસ્તા આયા છીએ.
તાના.
એ આ વસી પડવાનું કારણ હું એ શું? આ મારા ખેતરમાં ડાયરેક્ટ મેં બધા વાળ્યો કરી છે, તું લેવા તે વસી પડ્યો છે.
એવું નહીં કડવાભાઈ, હું રસ્તા રસ્તે જતો હતો, આ ઉતરણ આવી ગઈ એટલે આ
ઉતરણ તો હવને આવે છે,
બે દાડા બાકી શું ઉતરણના પાસે.
એના દોથી તો મેં આ વાળ્યો કરી છે. આ પેને કોટા નાસી નાસીને હું હાથ મારા કોણા થઈ ગયા.
આખો દા ડોહા અમારે સીતામાં સીતામાં જ હોય.
હા તું હેડો પાડી પાડી નીકળી છે યાર. આ ભાઈબંધ છે એટલે જવા દઉં છું અને શેમ નીકળ્યો છું તું?
ના ના એવું એવું નહીં કડવાભાઈ, એવું નહીં. લાડવા બનાવ્યા હતા મમરોના, બરોબર? તે મારે સોળી નીકળે હાલવા હેડ્યું હતું મમરોના લાડવા. હોય થઈને મૂકી કીધું, હોય થઈને શોર્ટ પડે, તે કીધું જતા આવીએ. પણ આમાં થયું છે એવું ખબર છે, હોય ઘેરથી હેડે અમે ડબ્બો લઈ, બરાબર?
હા તું તો કદી મમરાના લાડવા નહીં બનાવે, પણ મારા ભાઈબંધ આજે તો એ એને સોળીને હાલવા જાય છે, પાછી એને એકના એક સોળી છે તે બનાવે તો હું કહું વધારે થોડા બને તો એક બે થોડા લઈ લઉં.
નહીં લેવામાં શાંતિ રાખો
પાછા
હા
તે આમ વાંધો નહીં, એ તો હેડું પાળ્યું એ પાળ્યું.
તેમાં તોથી હેડ્યા ઘેરથી. એ નહીં, પણ વાત તો હોભળો મારી.
મારી વાત હોભળ ને.
એમ નહીં મારી, પણ મારી વાત તો
અલ્યા પાળ્યું પાળ્યું, મારા પાળ્યું
પણ એમની વાત તો
પણ પણ
પાળ્યું
વાપરો.
હોભળો.
ના, મારી વાત હું હું કહું છું, તું ભલે આવ્યો,
અલ્યા પણ મારી વાત તો હોભળો યાર. એમ નહીં હોભળો, હું તમને અલ્યા પણ હોભળો મારી, બોલો, મને
અરે પણ બોલવા દો કે એમ ના.
ભલે તું આવ્યો, મારી વાત, ભલે તું આવ્યો, મારી વાત પછી હું કહું તને, હું કહું ભલે તું તાર છોડી કન લઈને જોઈ છે તો તું તાર, અને બાપ હોય એને દુઃખ તો થાય, દુઃખ નહીં પણ આમ હરખ હોય કે આ તહેવારના દાડે છોડીના ઘેર લાડવા લે.
મને બોલવા દો. પણ પણ મારી વાત તો હોભળો.
પણ હું કહું મને, હું કહું મને એક બે લાડવા પણ જો પાછા હું કહું છું, પાછા હું કહું છું
મારી એક ના એક છોડી નહીં તાણ પછી. હા અલ્યા પણ પણ પણ
અરે
એક બે લાડવો ખાલી મને હાલ જા, તું મારો કાયમનો ભાઈબંધ છે, ખાલી બે લાય, અલ્યા ખાલી એક હાલ.
પણ પણ અલ્યા અરે પણ હો પણ હોભળો, પણ મા મા અલ્યા પણ મારી
ના મારવા તો પણ મને ખાલી એક એક
ડોહા, એમની વાત તો વાપરો પણ ના.
મારી
પણ એક લાડ એક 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 અલ્યા એક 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 એક
પણ હોભળો, અલ્યા પણ હો અલ્યા હોભળો,
જો ઊંધા થઈ ગયા ને, પણ ના કરતા હોય તો એવું હું લેવા માંગો છો?
અરે લાડો લેવો તો
હા ડોહા, ડબો લો તૂટી જશે.
હોભળતા નહીં હું કહું છું,
કશું નહીં. અને તો ખાલી ખાલી તમે તો
ચોકન ચાલે લાડુ?
પણ એ વાત કરવા તો કહું છું,
ના ના, મોય ચોકન લાડુ છો કાલે બનાવે છે ગોમને બનાવજે, મને ના બનાવતો.
બનાવતો નહીં
મોય કશું કોઈને નહીં, મારે છોડીને લાડુ હાલવા દો.
પણ
આ હું કહું એક આદો સાખું મોય શોકન કોઈ છે?
અલ્યા પણ નહીં નહીં એ તો વાત કરવાનું કહેતો તો તમોણ, તમે હોભળતા નહીં એક તો.
શોકન છે મોય બનાવવાનું એટલો બનાવજે, બીજા બનાવજે.
બાબા ડોહા તો બાપા પણ એ નતા કહેતા
ના ના હેડો પાડી પણ આવ્યો
એ પણ હોભળા હોભળતા
તમને અભરો અભરો નતા કહેતા
હું વાપરું પણ તે મારે છોડી ઓલે લાડવા લે.
નહીં. અલ્યા પણ હું હોય લાડવા માર છોડી ઓલે હાલવા જતો તો વચમાં તખો ભેગો થયો, તખાએ મારા બેટાએ મને કે લાડવા લાડવા એમ કરી મારા બેટાએ આ ડબ્બો આખો ભય ઢોળી નાખ્યો. એ વાત કહું નો કે કે કરું, હોભળતો નહીં તું એક તો કંટાળે મગજનો તહો.
તમે. હું ડોહા આવું કરાય
પણ એ મને કે તો ખબર પડે કે
તો તખા ભાઈ એવું કરે એટલે બિચારા કંટાળી પાસે તો તમે વળી વચ્ચે આવી ગયા.
અલે મારે તો ખાલી એક લાડો હાલ હતો, હું ખાઉં અમે ખાવા બે.
તે પણ દુકાનમાં મળે ઘણા લાડવા મળે છે.
એ દુકાનના ઘેર બનાવે રાત દાડો ફરક પડે.
તે મને કીધું ને તો મેં બનાવી દે, મારા તો નહીં ભાવતા.
તારી મને હાવ કર આ બનાવે તો મારે કદી લેવા પડે, કદી પણ કદી લેવા પડે?
ડોહા મરી જાય.
ના ના એ એ પૈસો
ડોહા લાડવો એમને ના લે મને મારવાની.
તું કે બનાવી દીધું? મને ઉતરણ આવે છે ખબર ના પડે કે આપણે મમરો લાડવા થોડા બનાવી દઈએ.
અમે કઢીને રોટલો બનાવે ને એને હાલવો હતો.
એ એ એ થોડું ખાલી થોડું.
તે લાડવા એમના તો નતા, એમાં મને નહીં મારી તમે.
હા તું કાઢે, હું બે બે લેબુ સુણતા આવું.
ડોમરા
હા
લે. હા
પાછા ચમ આયા પાછા? શું થયું?
કશું નહીં બેટા, કોમ કરો તો એ
ચમ આ તો હાલ જતા તો કોઈ વાત થઈ નહીં જતા.
પેલી ભેંસો પાવાની, ભેંસો પૈ આવ હાડો જોડો.
આ ડબ્બો ચમ રેત રેત હતી?
હા
આ ડબ્બો.
હા, મને તો.
આ તો આપણો પેલો યુવાને આલ્યો ડબ્બો, આપણું નહીં.
જા ધોઈ નાખ જઈને જા.
જા ડબ્બો ધોઈને બેટા, અને પેલો જો હેડો.
હા.
ડોહા, હા છોકરાને વહુને ચમ ના કીધું તમે થયું એ બધું?
અમે યુવાન કહેવા જતો ઉપરથી આપણને ગોડા ગણું. અમે યુવાન શું કહેવાનું છોકરાને બાયડી બેવાન કે તાણ પછી હવે યુવાન કીએ કે ભાઈ બનો એ ઢોળાઈ નાખ્યા લાડવા, તો પછી આબરૂ કની જાય?
સાચી વાત ને ડોહા, લાડવા હતા કેટલું રમણ ચોટે આપડી.
તાણ પછી જે છોકરો ને યુવાન હાથમાં ઢોળવાના હોય તો સાલા આ તો આપણા ગયડો જોડે ઢોળાઈ ગયા, આમાં શું કરું? અને હોમી પાછી ઉતરણ આવે છે.
હવ.
હવે યુવાન હંગાતીમાં લડાઈ છે એવી રીતે કરવાની. આ મારા બેટા ઓન તો આમાં કશું જ ના થાય નહીં મિત્રો. આવા માણસો તો કહેવાનું. હવે મિત્રો તમે જ વિચાર કરો, આમાં ઓવન તો મારે શું કહેવાનું? આમાં લંગોટિયા યાર શું ને મારા ભાઈબંધ શું પાછા. આમાં ઓવન હંગાતી મારે ઝઘડો એ કેવી રીતે કરવાનો? અને ઓવન ખબર ના પડે કે ભાઈ પશુ છોડીના ઘેર લાડવા હાલવા જાય છે તે આપણે મગાય નહીં, અને ઈ કન આલી દે પર ખાવું હોય તો ઘેર આવીને ના ખવાય. આમાં મારા બેટાને શું કરવાનું? હું તો કંટાળ્યો છું. એટલે મિત્રો ઉત્તરાયણ ઉપર તમે કોઈ સારું સારું બનાવ્યું હોય તો આવી રીતે તમારું કોઈ ભાઈબંધ ભાઈબંધ માગે તો મહેરબાની કરીને ઝઘડો બગડો કરતા નહીં. અમને મારા જેવી રીતના શાંતિથી પટાઈ અને આવતા રહેજો. અને રહી જતું તું છેલ્લે ખાલી ડબ્બો, બોલો પેલો કડવો મારો બેટો ખાલી ડબ્બો કડવાએ ઢોળાઈ નાખ્યો. લ્યો, મેં કશું હતું નહીં તોય મારી કોઈ વાત જ હોભળવા તૈયાર નહીં. આમાં શું કરવાનું? તો બધાને હેપી ઉત્તરાયણ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.